મામા જહો ભગવતી પાવાનો નાદ સુણી મારી કાળક્યા મારી આવે. એ પાવો વાગે, એ વેણો વાગે. મોજ. જય કાળકા, જય કાળકા, જય કાળકા. એ તારો પાવો વગાડી દે તું માલા, એ તારો વેણો વગાડે તું. એ તારા પાવ, તારા વેણાના, તારા પાવાના રાગમાં રમું, એ તારા વેણાના રાગમાં રમું. જય માં. બોલો ભગવતી. આમાં સુરાનરને બાપા જેથી કોણ શીખવે, કોણ શીખવે? અને જેના હૈયામાં નો વય દાદા હલકી વાત, હલકી વાત. પણ ઓલા સુરારે હોય તો જેથી કમ કમે. અરે રે તેથી ઓલા કાયર નરનાનો હોય ના કા, હોય ના કા.
રામ રામ આપા, રામ રામ. જાહો આપા, હા દાદા, જાહો. આ વીરો મારો મેદાન લડવા જાય, એને કોણ મનાવા જાય? આ વીરો મારો મેદાન લડવા જાય, એને કોણ મનાવા જાય? ધીંગાણાના ઢોલ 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 ઢોલ. ધીંગાણાના ઢોલ જા વાગે રે, પણ ગાજણ માપવા લાગે રે, લાગે રે. ભૂતેલા કંઈક જોરાવર, ભૂતેલા કંઈક જોરાવર, ધ્યાનમાંથી જગાડવા લાગે રે. ધીંગાણાના ઢોલ જા વાગે રે, ધીંગાણાના ઢોલ જા વાગે રે. રામ રામ. ભલાયું.
બનાવે.
બોલો મારી આઈ પીઠળ, બોલો મારી ચામુંડા. એસા વંડના વાજા વાજા, મારી માતાના વાજા વાજા વાજા. ચામુંડના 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 વાજા વાજા, મારી માતાના વાજા વાજા.
એ ઓલા પણ બાથરૂમ છે.
બોલો ભગવતી, જાહો. બોલો મારી આઈ પીઠળ. પીઠળમાં રમવા આવ્યા, મારી માતાજી રમવા આવ્યા.
પીઠળના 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 વાજા વાજા, મારી માતાના વાજા વાજા. હાલો ને જોવા જાય, હાલો ને જોવા જાય, હાલો ને જોવા જાય, હાલો ને.
ડેલા બહાર જાય. ના ના, બહાર જા.
પ્રેમથી બોલો પીઠળ મહાદેવ.
હાલો, ઘરે ન દઉં.
હમ હમ
મને બહુ ભૂખ લાગી છે.
હમ હમ.
ભાઈ ભુવા બાઈક બાજુ બેહાડી દેજો ફટાફટ.
હું એમ કહું છું, આપણે બાયું એ બાયું છે ઓલા પણ તો જઈ આવી કા ભાઈ, તો ઘડીક બેસી કલાક આમ તો પાછ. ના ના, અમારે ઘરે કામ સગાઈ
કેટલા વાગે?
સવારમાં જવાનું 8-9 વાગે સગાઈ.
ભલાયું.
જાય તરત કે હાલો તૈયાર થાવ.
આમાં રાયણ માતાજી જેદી રેવતને પલાણીયો પલાણીયો અન મારી આદિ આવરી શક્તિએ પલાણ્યો તો કેસરી સિંહને સિંહને. ઓય પણ મારી એક રાજમાં બોલ્યા દેવી હો ગામના લઈ તોરણ બંધાવ્યા, તોરણ બંધાવ્યા. અરે રે તેજી ઓલા દીઘડિયાના પાદરમાં ઉગાડ્યો તો મારી યાદ આવરી શકત તમે માતાજી દીવા.
હિંગળાજમાં બોલો મારી જોગમાયામાં મામા આંબલિયાની ડાળે માતાજી હરવરિયાની પાળે માં. એ આવો હીરનો હિંડોળો હિંગળાજ મારી વાલો લાગે માં, લાગે માં. અડકે વાલો લાગે માતાજી હવથી હવાયો લાગે માં. એ આવો હીરનો હિંડોળો હિંગળાજ મારી વાલો લાગે માં. જય શક્તિમાં, જય શક્તિમાં. કોણ ઝુલાવે રે માતાજી, કોણ ઝુલાવે રે હોમા? એ આવા હીરના હિંડોલે માતાજી કોણ ઝુલાવે માં? જાઓ
હમ.
જય હો માં, જય હો ભગવતી મામા ભલાઈ મારી મામા મામા ભલાઈ મારી જય હો મા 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 મા. એ હિંગળાજ મારી માતા મારા કર મેરે લખણી.
અરે વેળા કો વેળા માં સંભાળ રાખનારી. અરે સતની તારી વાતો દુનિયા રે જાણીમાં, અમારા કર્મમાં મારી હિંગળાજમાં પૂજાણી. અરે ખબર છે કે હિંગળાજ મારી દયા કરવાની, અરે ખબર છે કે હિંગળાજ મારી દયા રે કરવાની માં. હિંગળાજ માએ લખી મારા જીવનની કહાનીમાં. બોલાવો, એક દીકરીને બોલાવો.
અરે અરે, ઊભી રે. અલે
શું
રાતુ.
રાવળ દેવ ભાઈ, મારી કુવાસીને ખાલી ફોટા આગળ મોકલ્યા ભાઈ, અને એમ કે કે ખાલી 2 મિનિટ જો આંખો બંધ કરીને બેસ, હું ઇંગ્લેન્ડ આજે આજુ દેખાવ ભાઈ, મેર પરિવારના કુળમાં ભાઈ, ઇંગ્લેન્ડ જા બેટા જા, ખાલી બેસ, આંખો બંધ કરીને 2 મિનિટ બેસ, ત્રીજી મિનિટ થાય તો પાકિસ્તાનમાં ના બેઠી જાય એટલે ભાઈ આજે બલુચિસ્તાનમાં.
જય હો મારી. અરે વહમીરે વેળાએ મારી દિવસ લાગે દોયલા, એ મારી રાતની માથે પડી રાત.
અરે મનડું રે મુજાતા મારી હિંગળાજ તારા ચરણે દોડી આવતા માં આવતા. એ મારી હિંગળાજ મારી તું સુતી હોય તો જા, આ મારી બોલાવે છે તારા બા. એ એક હમી રે વેળાએ માતાજી અમારા ભરતા જે દીકા એ રુદિયામાં રાખવી હિંગળાજ જપીએ તમારા રાજા. જોગમાયા અમારા ભગવા ભેગ રાવળદેવના કાંઠે માતાજી હિંગળાજ આવી છો ભાઈ.
હે કેની સોતું કાપતા
હા,
એને થોડી ખબર હોય.
પણ આમાં
દુનિયામાં
હવે
નાખી દે,
સાહેબ મારી હિંગળાજ બોલન ભલામણા પ્રભાતના પોરની મારી પાસે કરી નો દે તેથી તો મારી જોગમાયા મારી પાકિસ્તાનના નાકાનું ધર્મ મારી હિંગળાજ નો હોય બાપ.
નાખી ન દેવાય.
પાકિસ્તાનના નાકાનું ધર્મ મારી હિંગળાજ નો હોય બાપ.
લાઈવ નથી તમે.
પણ ભરોસો ને વિશ્વાસ કરે મારી હિંગળાજના નામનો હોવો જોઈએ ભાઈ. મારો લક્ષ માણાનો આ ટેકો બને, આ બને મારી જોગ માયા મારી હિંગળાજ બની જા.
રિહાવાનું ન હોય.
મારી જોજે એ મારા મેરના જુગ જાળવે એક દી મારી હિંગળાજ એ તારા ભાખેલા કોઈ દી મારી ભોંયે પડે નહીં, પડે ના, નહીં પડે ના. મન વેળાયું પડે માં, હા ભરે હા ભરે એક દી મન હિંગળાજ હા ભરે. મારી કોઈ કુંવાસીના એક દી એ કાપડાનું ધર્મ કહેવાય કહેવાય મારી હિંગળાજ. ભાઈ બધાને વિનંતી, બેહી જાઓ, હેઠા બેહી જાઓ ભાઈ. એ મારી બહેનો બધાને વિનંતી, હેઠા બેહી જાઓ મારા બાપ, બેહી જાઓ, બધાને વિનંતી, હેઠા બેહી જાઓ ભાઈ. હા, મારા વાલાનો વિહામો કહેવાય, આ કહેવાય મારી જોગ માયા, મારી હિંગળાજ કહેવાય, હિંગળાજ કહેવાય. ભાઈ બધા મીઠા બે જાઓ ભાઈ, હિંગળાજ મને માનતા જ બે જાઓ. હા, બે જાઓ, હેઠા બે જાઓ ભાઈ. ભલાયું.
બાઈ હા જાય અમે હો. નાની છોકરીને જાય હો.
ભલાઈ મારે
નાની છે ને.
મારા સુખ દુઃખ નો ભાગ્યો બને, એ બને મારી જોગ માયા, મારી હિંગળાજ બને, હિંગળાજ બને. મારી હું ગરીબ, એ મારો બાપ ગરીબ, પણ મારા નવા ગામના એ શિરોડાના પાદરમાં બેઠેલી મારી હિંગળાજ ગરીબ નથી માં. સાહેબ, પ્રભાતના પોરમાં માતાજી બોલ્યા કે મારી જોગમાયા હું હિંગળાજ આવું કદાચ હમીહાનમાં માતાજી કે હું પેલી બેઠી હતી માતાજી હિંગળાજ કે આવી. અને આ શેલી વેળાએ આ પ્રભાતના પોરની મારી પાસે હું હિંગળાજ બોલું ને ભલામણા જો લોઢામાં લીટો ન કરતી જાઉં ને તેથી તો દુનિયાની મારી પાસે મારી પાકિસ્તાનના નાકે બે હનારી માતા મને હિંગળાજને તાજમ ન ભરે હો, તાજમ ન ભરે હો. આ તો મનની જાણે તનની જાણે, એ દુનિયા આખીની વાતું જાણે, જાણે મારી મેરની હિંગળાજ જાણે, જાણે. મારા અંતરના ઊંડાણની વાત સાંભળારી માતા મારી જોગ માયા બની જાય મારી હિંગળા, મારી હિંગળા.
હિન્દી બોલે
મામા.
હિન્દી બોલે, હિન્દી બોલે.
મારી ઓછી મૂડીનો ભાટિયો બની જાય, બની જાય, બની જાય મારી હિંગળા, મારી હિંગળા. જગતમાં ઈ માતા છે ભાઈ. થોડી ઘણી કસોટી પડે ભાઈ, થોડી ઘણી કસોટી પડે કે દુનિયાની મારી પાસે, જગતના ચોકની મારી પાસે મારી હિંગળાજ કે જો પૂરું કરવા ઉતરી ન જાવ ને તેથી તો મને મેરનો લાભ કોળિયો ખાધેલો મને હિંગળાજ ને હરામ હોય હો, ને હરામ હોય હો. મારી રોજ સાંભળતી નથી એ પણ મારા મેરોની માતા કોક દી સાંભળી જાય, મારી હિંગળાજ કોક દી સાંભળી જાય. હા, તો ઘડી બે. આમાં.
જય હો. એ રાજ્ય 3 વાગે ને મારી માતા આવે, રાતે 3 વાગે ને મારી હિંગળાજ આવે, હિંગળાજ આવે. હે જાગ દીકરી જાગ તારી માતા આવી, જાગ દીકરી જાગ તારી માતા આવી. એ રાતે 3 વાગે ને મારી હિંગળાજ બોલે, રાજ બોલે. રાતે 3 વાગે ને મારી હિંગળાજ બોલે, હિંગળાજ બોલે, હિંગળાજ બોલે. એ બોલેલા બોલ માના હોના ના હોય, બોલેલા બોલ માના હોના ના હોય. એ ફૂલડીમાં વાયવા જવેરા, એ કોઠિયામાં દીવા બળે, એ દીવો લઈને ગોતવા જાવતો માતા મને ક્યાંય ના મળે. લઈ લો ભાઈ ફટાફટ.
લાઈટ બાઈટ બધું ઉઈ ગયું.
પ્રેમથી બોલો હિંગળાજ માં.